પ્રી નવરાત્રિનો જે કાર્યક્રમ છે એમાં મારી સાથે ખાસ ઉપસ્થિત મહુધાના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયભાઈ, નવરંગ ગ્રુપના સૌ કમિટી મેમ્બર્સ અને ડીડીઆઈટી કોલેજના સૌ સ્ટુડન્ટ્સ. એક તો દર વખતે તમે પ્રી નવરાત્રિ આ જ જગ્યાએ કરતા હોવ છો અને દર વખતે અમે આવતા હોઈએ છીએ. અમારા માટે આનંદની વાત છે કે કોઈ સૌરાષ્ટ્રથી આવતું હશે, કોઈ ઉત્તર ગુજરાતથી આવતું હશે, કોઈ દક્ષિણ ગુજરાતથી આવતું હશે, કોઈ મધ્ય ગુજરાતથી હશે, તો આ બધા જ સ્ટુડન્ટો ડીડીઆઈટી કોલેજમાં ભણવા માટે આવે છે. પણ અમને પણ આનંદ થાય છે કે નડિયાદની અંદર ડીડીઆઈટી કોલેજ અને એનડી દેસાઈ યુનિવર્સિટી એ એવી યુનિવર્સિટી છે જેનું ગુજરાતમાં નામ છે. અને છેલ્લા વર્ષની અંદર જ્યારે સ્ટુડન્ટ પાસ કરીને જવાનો હોય ત્યારે એને પહેલેથી જ એની જોબ મળી જતી હોય છે, એવી આ યુનિવર્સિટી. એટલે અમારા નડિયાદ માટે આ ખૂબ ગૌરવની બાબત છે. એચ એમ દેસાઈ સાહેબ વાઇસ ચાન્સેલર શ્રી મારા કાકા છે, એટલે મને ખબર છે કે પહેલેથી જે સ્ટ્રિક્ટનેસ રાખી છે અને આ કોલેજ જે રીતે ચાલે છે એ ખૂબ સુંદર રીતે ચાલે છે અને સૌ સ્ટુડન્ટો નડિયાદની અંદર ખૂબ આનંદથી રહે છે અને કોઈને કોઈ તકલીફ પડતી નથી. અને જો કોઈ તકલીફ પડે તો તમને કહી રાખવું છે કે અમારું ઘર ખુલ્લું જ હોય છે અને અમે રોજ અગિયાર વાગે બેઠા જ હોઈએ છીએ. કોઈને પણ કોઈ કામ હોય તો આવીને મળવું હોય તો મળી શકે છે. પણ આપ સૌ ખૂબ આનંદથી આ ગરબાની આજે પ્રી નવરાત્રિની મોજ માણો એવી આપ સૌને અહીંયા વિનંતી કરું છું. ખાસ કરીને અમને બંને ધારાસભ્યને આપે આ કાર્યક્રમની અંદર બોલાયા એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
રીતે અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
મારું નામ ગડારા શુભ છે. હું ડીડીયુમાં એન્જિનિયરિંગમાં અભ્યાસ કરું છું. અમે છેલ્લા પાંચ વર્ષથી પ્રી નવરાત્રીનું એક આયોજન કરવામાં આવેલ છે.
આ ઇવેન્ટ અમે સ્ટુડન્ટ માટે જ કરીએ છીએ અને અમે સ્ટુડન્ટ વેરિયસ બ્રાન્ચના ઓર્ગેનાઇઝ કરીએ છીએ. તો આજે અમે નવરંગ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રીનું બાર સપ્ટેમ્બર શુક્રવારના આયોજન કરેલું છે શ્રીજી પાર્ટી પ્લોટમાં. અમે સ્ટુડન્ટ્સ માટે બહુ સારું કોન્સર્ટ રાખીએ છીએ, વેરિયસ સારી સારી બ્રાન્ચના ફૂડ સ્ટોલ્સ હોય છે અને અમે સ્ટુડન્ટ્સ દ્વારા જ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. અમારે દર વર્ષે પંદરસોથી બે હજાર આશરે પબ્લિક હોય છે અને આજના અમારા શુભ અવસરે માનનીય શ્રી પંકજભાઈ દેસાઈ, નડિયાદ ધારાસભ્ય અને મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડા અમને શુભેચ્છાઓ પાઠવા ઉપસ્થિત રહેવાના છે. અને અમે દર વર્ષે આ આયોજન કરીએ છીએ, જેથી કરીને સ્ટુડન્ટને બી સપોર્ટ મળે અને અમને બંને ધારાસભ્યશ્રીથી બહુ જ ખૂબ જ સારો સપોર્ટ છે. અને અમે આ ઇવેન્ટ છેલ્લા ચારથી પાંચ વર્ષથી ઓર્ગેનાઇઝ કરી છે, હું અને મારી ટીમ. ધન્યવાદ.
આપનો પરિચય અને અહીંયા જે નવરાત્રીનું મહોત્સવનું આયોજન કર્યું છે, પ્રી નવરાત્રી, શું કહેશો?
મારું નામ ટીશા લિંબાચિયા છે. હું ડીડીયુની સ્ટુડન્ટ છું. હું અત્યારે ઈસીમાં થર્ડ યરમાં છું. સો આ તમે જોઈ શકો છો, આ રાત્રી બિફોર નવરાત્રી છે, ઓર્ગેનાઇઝ બાય નવરંગ ગ્રુપ. આ તમે જોઈ શકો છો, અહીંયા બધા જ છાત્રા છાત્રાઓ જે છે એ ફૂલ ટ્રેડિશનલ વેરમાં આવ્યા છે, ચણિયા ચોલી પહેરીને. અને આપણી પાસે ડીજે સિસ્ટમથી લઈને સ્પોન્સરશિપથી લઈને બધું જોરદાર છે એકદમ. અ, તો આપણે આ આ આજના દિવસમાં આપણા ગેસ્ટ છે શ્રી પંકજભાઈ દેસાઈ અને અને સંજયસિંહ મહિડા.
સંજયસિંહ. બીજે શું શું એ વ્યવસ્થા કરી, ફૂડ કોર્ટ કે એવું?
અહીંયા આપણી પાસે સ્પોન્સરશિપ બી છે. અ, સૌથી ફેમસ ફેમસ સ્પોન્સર આવ્યા છે, જેમ કે દેવનારાયણ સ્ટોલ થઈ ગયો. પછી આપણી પાસે ઓફર્સ બી એટલી બધી છે, જેમ કે ડેરી રિટેલની ઓફર થઈ ગઈ વગેરે વગેરે, બહુ બધી ઓફર્સ છે. પછી આપણે લાઈવ કોન્સર્ટ બી આજે ઓર્ગેનાઇઝ કર્યો છે, ગરબા અને બીજે પછી.
તો પરિચય અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે, કોના દ્વારા, શા માટે કરવામાં આવ્યું, શું કહેશો?
મારું નામ પ્રિયરાજસિંહ મહિડા છે. હું ફાઇનલ યર ડેન્ટલનો સ્ટુડન્ટ છું ડીડીયુમાં અને આજે અમે અહીંયા બધા સ્ટુડન્ટ મળીને નવરંગ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરેલ છે, જેમાં કે ડેન્ટલ, ફાર્મસી, એન્જિનિયરિંગ, આયુર્વેદિક બધા સ્ટુડન્ટ્સ મળીને અહીંયા એક- અ, એકત્રિત થયેલા છે અને પંદરસો થી બે હજારનો આંકડો છે અહીંયા આગળ. આજે અમારી વચ્ચે નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે અને એવા જ મહુધાના ધારાસભ્ય શ્રી શ્રી સંજયભાઈ સંજયસિંહ મહિડા અહીંયા આ- અ, એકત્રિત થવાના છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.